સુરતના વરાછા વિસ્તારમાં આવેલા અટલજી નગર સોસાયટીમાં ગટરિયા પૂરના કારણે સ્થાનિકોની દયનીય સ્થિતિ થઈ ગઈ છે. સોસાયટીમાં સતત કીચડ હોવાથી બીમારી પણ ફેલાઈ ગઈ છે અને મોટાભાગના રહીશો બીમારીના ભરડામાં આવી ચૂક્યા છે.
સુરત શહેરની સ્વચ્છતામાં પ્રથમ ક્રમ આવ્યો છે, પરંતુ આ વાત માત્ર અમુક વિસ્તારોમાં જ લાગુ પડતી હોય તે પ્રકારનો ઘાટ સર્જાય છે. સુરત શહેરમાં અનેક એવી સોસાયટીઓ છે કે જ્યાં આજે પણ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે સુરતના વરાછા વિસ્તારમાં આવેલ અટલજી નગરમાં છેલ્લા બે વર્ષથી ગટરની નવી લાઇન નાખવામાં આવી રહી છે, પરંતુ ત્યારબાદ સોસાયટીમાં સતત ગટરિયા પાણીનો ભરાવો થતો રહે છે. છેલ્લા ઘણા સમયથી સોસાયટીમાં ગટરિયા પાણીના કારણે કીચડનું સામ્રાજ્ય છવાયું છે, જેના કારણે સોસાયટીમાં મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે. તો ગટરિયા પાણીના કારણે પીવાનું પાણી પણ ખરાબ થયું છે, જેથી મચ્છરજન્ય અને પાણીજન્ય રોગો ખૂબ જ ફેલાય છે. સોસાયટીના લગભગ ઘરોમાં કોઈને કોઈ બીમાર વ્યક્તિ જોવા મળી જાય છે. સ્થાનિકોએ વારંવાર તંત્રને તેમજ નેતાઓને રજૂઆત કરી છે, છતાં કોઈ પણ નિરાકરણ નહીં આવતા સ્થાનિકોએ રોષે ભરાયા હતા અને સ્થાનિકોએ એક જ માંગ છે કે આવી નરકાગાર પરિસ્થિતિમાંથી તેમને ઉગારવામાં આવે અને કારણ કે સુરત મહાનગરપાલિકાને સમયસર ટેક્સ ચૂકવી દેવામાં આવ્યો છે, તેમ છતાં પણ આ પ્રકારે ગટરિયા પૂર આવી રહ્યા છે અને તેનાથી સ્થાનિકો બીમાર પડી રહ્યા છે, જેથી સ્થાનિકોએ એકઠા થઈ અને પાલિકા સામે રોષ ઠાલવ્યો હતો.
મારું નામ ભૂમિકાબેન રાજેશભાઈ રાવળ છે. અશ્વિની કુમાર, એકે રોડ, સુરત. સમસ્યા ગટર લાઈન છે. બે વર્ષથી આ ગટર બનાવી તે છતાં બી ઉભરાયા જ કરે છે. છોકરાઓને સ્કૂલ જવું, સવારે મૂકવું, છોકરા માંદા, બધા છોકરાઓ ત્રણે ત્રણ, મારા ત્રણે ત્રણ છોકરા માંદા હાજા. આવી રીતના આવી રીતના ક્યાં સુધી અમારે રહેવાનું? છોકરાઓ જાય કેવી રીતે, આવે કેવી રીતે? ગટરનું તો ચોવીસ કલાક પાણી ભરાયેલું ને ભરાયેલું જ રહે છે અને મચ્છર બી એટલા. દરવાજો તો ક્યારેય ખુલ્લા ખુલ્લો મુકાતો જ નથી અમારાથી. અત્યારે આ તો એમ જોવા જાય તો બધાના કામ ધંધા બી બંધ, છોકરાઓ બધાના છોકરા ઘરે ઘરે બીમાર જ છે. ધારાસભ્યને બી કરી છે, ગટર લાઈનવાળાને બી કરી છે. હવે કોને કરી? હવે તમે નિરાલી પટેલે બી કરી છે. હવે.
છે અને આ અટલજીનગર એકે રોડ સુરત, અને આ બે વર્ષથી ગટર નવી લાખી ગયા છે ત્યારનું પાણી ગટર ભરાયા જ રાખે છે, ઉભરાયા જ રાખે છે અને આ કીચડ જ થાય છે. સમસ્યા તો બે વર્ષથી નડી રહી છે ને કચરાવાળી પણ કોઈ આવતી નથી ગલીમાં, બીમાર પણ પડે છે બધા, કોઈને ડેન્ગ્યુ થઈ જાય છે, કોઈને મલેરિયા થઈ જાય છે, બધું થયા રાખે. અને એક છોકરાને તો આંખમાં એવું કરી ગયું છે ને કે આંખ જ નથી ખુલતી છોકરાની ચાર પાંચ દિવસથી.
Bureau report, S twenty four news, Surat.